ડિપ્રેશન એટલે કે હતાશા. આપણે સમજી ચૂક્યા કે કઈ રીતે એક રોગ તરીકે આપણી જિંદગીમાં આવી શકે છે અને અલગ અલગ રીતે આપણી લાગણી, વિચાર, વર્તન, વાણી બધાને કમ્પ્લીટલી ડિસ્ટ્રોય કરી શકે છે. તો એ સમજવું પણ બહુ જ જરૂરી છે કે આ ડિપ્રેશન થાય કેવી રીતે છે. સાધારણ રીતે આપણે જોઈએ કે કોઈક વ્યક્તિને જો તાવ આવ્યો હોય તો એ તાવ આવવાનું મુખ્ય કારણ હોઈ શકે છે એને કોઈક પ્રકારનું ઇન્ફેક્શન લાગેલું હોય, બેક્ટેરિયાનું, વાયરસનું, કીટાણુનું, જનજીવનનું, અને એ પ્રત્યેની તમે એન્ટીબાયોટિક આપો તો તાવ હંમેશા માટે જતો રહે. ડિપ્રેશન સાવ એક જ કારણસર નથી થતું. ડિપ્રેશન થવાના કારણો એ ઘણા બધા અંદરના મગજના સાથે સાથે બહારના વાતાવરણના હોઈ શકે છે. પહેલાં આપણે મગજના અથવા તો શરીરના કારણોની વાત કરીએ. સૌપ્રથમ તો ડિપ્રેશન એક જેનેટિક બીમારી એટલે કે એક પારિવારિક રોગ હોઈ શકે છે. તમારા ફેમિલીમાં જો કોઈકને ડિપ્રેશનની પ્રોબ્લેમ રહેલી છે તો તમારામાં થવાના ચાન્સીસ પહેલાં કરતાં બે ગણા વધારે થઈ શકે છે. આપણે જોયું કે જનરલ પોપ્યુલેશનમાં લગભગ 6થી 8% લોકોને ડિપ્રેશનનો રોગ લાગુ પડે. મતલબ કે જો ફેમિલીમાં કોઈકને આ રોગ છે તો તમને થવાના ચાન્સીસ 12થી 16% થઈ શકે છે. આ બધા સાથે એ પણ બહુ જ જરૂરી છે કે જો નાની ઉંમરે વ્યક્તિ વ્યસન કરવા માંડ્યું હોય, એડિક્શન્સ, તો પણ ડિપ્રેશન થવાના ચાન્સીસ વધી જાય છે. ડિપ્રેશન ઘણી બધી વાર અંદરના કારણો જેમ કે મગજના કેમિકલ્સ, મગજમાં સેરોટોનિન, ડોપામિન, નોરેપિનેફ્રિન અલગ અલગ કેમિકલ્સ હોય છે જે તમારી સમજ શક્તિ, ડિસિઝન લેવું, વિચાર કરવા, ખુશ રહેવું, ઊંઘ આવવી, ભૂખ લાગી, આ બધા ઉપર કંટ્રોલ કરે છે. ડિપ્રેશનના રોગ થવાને કારણે આ કેમિકલ્સ મગજમાં કમ્પ્લીટલી ખોરવાઈ જાય છે, જેના કારણે મગજ પોતાના એક ભાગથી બીજા ભાગમાં આ રીતના રોજિંદી વસ્તુના સંદેશાને નથી લઈ જઈ શકતું. આ ખોરવાયેલી કેમિકલ પ્રક્રિયા એ ડિપ્રેશનનું સૌથી મોટું કારણ હોઈ શકે છે. ડિપ્રેશન બાહ્ય વાતાવરણના ચેન્જીસ, જેમ કે વ્યક્તિ ઉપર વધુ પડતો સ્ટ્રેસ હોવો અથવા તો સ્ટ્રેસને પહોંચી વળવાના પરિબળ વ્યક્તિમાં ઓછા હોવા, જેને અમારી ભાષામાં કોપિંગ મિકેનિઝમ્સ એટલે કે કોઈ પણ પ્રોબ્લેમને પહોંચી વળવાની એક વ્યક્તિની ક્ષમતા કહેવાય, એના ઉછેર ઉપર, મતલબ કે નર્ચર, નેચર, એના જેનેટિક્સ, એના ફેમિલી બેકગ્રાઉન્ડ ઉપર ડિપેન્ડ કરતી હોય છે, એના પિયર્સ, એને કઈ રીતે લાઈફમાં અલગ અલગ પ્રોબ્લેમને જોઈ લી છે, એના ફેમિલી પ્રોબ્લેમ્સને કઈ રીતે સોલ્વ કરેલી છે. સો કોપિંગ મિકેનિઝમ્સ એક વ્યક્તિએ જન્મ્યો ત્યારથી અત્યારે તકલીફમાં પહોંચ્યો ત્યારથી આ માત્ર આ જ પ્રોબ્લેમ નહીં, અલગ અલગ પ્રોબ્લેમને કેવી રીતે લીધેલી છે એના ઉપર ડિપેન્ડ કરે છે. એટલે કોઈ પણ વ્યક્તિને ડિપ્રેશન થાય તો તું નબળો છે ને તું પહોંચી નહીં વળે એવું ના કહી શકાય, પણ ક્યાંક જતાં એના અલગ અલગ સ્ટ્રેસને પહોંચી વળવાના પરિબળ એટલે કે એના કોપિંગ મિકેનિઝમ ઓછા પડી રહ્યા છે, એના કારણે થઈ શકે છે. કોઈક પ્રકારની આર્થિક તકલીફ આવી બેસવી, સામાજિક તકલીફ આવી બેસવી, કોઈક પર્સનલ ઇશ્યુઝ થઈ જવા, આનાથી પણ ડિપ્રેશન થઈ શકે છે. આના સિવાય આપણે વાત કરી હતી કે કેટલીક મેડિકલ કન્ડિશન્સમાં પણ ડિપ્રેશન થઈ શકતું હોય છે. ડિપ્રેશન તમારા રિલેશનશિપમાં પ્રોબ્લેમ્સ ચાલતા હોય, ફેમિલી તૂટવાના આરે આવી ચૂકેલું હોય, ઇમોશનલ બ્રેકઅપ્સ ચાલતા હોય તો પણ થઈ શકતો હોય છે. આમ ડિપ્રેશન કોઈ એક કારણસર નથી થતું, ડિપ્રેશન એ ઘણા બધા કારણસર થઈ શકે છે. એટલે ટ્રીટમેન્ટ માટે પણ તમે કોઈ પણ એક વસ્તુને પકડીને આની સારવાર નથી કરી શકતા.
ડિપ્રેશનની સારવાર મલ્ટીમોડલ હોય છે, એટલે કે તમે એક સાથે ઘણા બધા પરિબળોને જો કંટ્રોલ કરી શકો તો વ્યક્તિના ડિપ્રેશનની ટ્રીટમેન્ટમાં એને ચોક્કસ હેલ્પ કરી શકો છો. તો ડિપ્રેશન શું છે, કેવી રીતે થાય છે, કેવી રીતે ઓળખવું, એની આપણે અત્યાર સુધી ચર્ચા કરી.